Tapi જિલ્લાના કુકરમુંડામાં એકવીસ જૂન બે હજાર પચીસના રોજ આદિવાસી યુવાન પવન કુમારને Police જમાદારે માર માર્યો હતો, જે ખિલાફ ત્રીસ જૂન બે હજાર પચીસના રોજ આદિવાસી સમાજે એકઠા થઈ એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી. આ દરમિયાન ધરમપુર તાલુકા અપક્ષ સભ્ય Kalpesh Patel એ શું કહ્યું, જુઓ વિસ્તૃત માહિતી.
જોહાર બધાને. આજરોજ જે આપણા સમાજ સાથે, આદિવાસી સમાજ સાથે જે અન્યાય થયો છે એના વિરુદ્ધમાં આપણે બધા ભેગા થયા છે, ત્યારે મારે વધુ કહેવાનું થતું નથી, પરંતુ આપણા આદિવાસી સમાજ સાથે વર્ષોથી અત્યાચાર થતો આવ્યો છે. ત્યાં આપણને અનેક આપણા યોદ્ધાઓ આપણને સહકાર આપ્યો છે અને લડાઈ લડતા લડતા પ્રાણોની આહુતિ પણ આપી દીધી છે. એમાંને જ આપણા ક્રાંતિવીર બિરસા મુંડા અને આપણા આદિવાસી સમાજને જ્યારે પણ અન્યાય થાય ત્યારે હર હંમેશ કોઈ પણ જગ્યાએ ફક્ત એટલો ખબર પડે કે આદિવાસી સમાજ સાથે અન્યાય થયો છે, એવા અમારા માર્ગદર્શક અને વાંસદા ચીખલીના ધારાસભ્ય આનંદભાઈ પટેલ સાહેબ, તમામ મંચસ્થ મહાનુભાવો જે આપણને સહકાર આપવા આવ્યા છે. મારે તો એટલું જ કહેવાનું કે યુવાનોએ તૈયાર થવું પડશે. હવે કેટલાક આવા નફ્ફટ નાલાયક લોકો ફાટી નીકળે છે આપણા આદિવાસી સમાજને મારવા માટે, એવાને હવે આદિવાસી સમાજે ઈંટનો જવાબ પથ્થરથી આપતા શીખવું પડશે. અમારા ચીખલીનો પણ દાખલો આપી દેમ તમને. એક બે પોલીસવાળાએ આપણા સમાજના દીકરાઓને મારી મારીને લટકાવી દીધા, ત્યારે પણ આનંદભાઈ પટેલ સાહેબે પાંચથી સાત વાર Police સ્ટેશન ગયેલું અને તે બંનેને સજા અપાવી. એ તાકાત આપણા આદિવાસી સમાજની છે. એ તાકાત અહીંયા યુસુફ ગામિતે ઊભી કરી છે. આપણે બધાએ સહકાર આપવાનો છે. યુસુફભાઈનો ફોન આવ્યો તે દિવસે કે આપણા દીકરાને આ રીતના મારવામાં આવ્યો છે, ત્યારે અમે એક જ લીટીમાં કહી દીધું, આનંદભાઈ દિલ્હી છે, આવે એટલે પ્રોગ્રામ ગોઠવો. જો એ લોકો એફઆરઆઈ નહીં દાખલ કરે ને તો આ Police સ્ટેશન ઘેરવાની તાકાત બી આદિવાસી સમાજ રાખે. અમે ધરમપુરથી સહકાર આપવા માટે એટલા માટે આવ્યા છે કે આજે તમારે ત્યાં અન્યાય થયો છે, તમે બધા ભેગા થયા છે. કાલે ધરમપુર, વલસાડ કે વાપીમાં બી અન્યાય થાય ને તો તમારે બી ત્યાં સહકાર આપવા માટે આવવાનું છે. આવશો ને? જ્યાં પણ અન્યાય થાય ત્યાં કોઈ પણ અધિકારી હોય, કોઈ પણ આવા ખોટી રીતના હેરાન કરે ને, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપવાની તાકાત આપણા સમાજ હવે રાખવી પડશે. જય આદિવાસી.